નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ પર. તો આજે આપણે વાત કરવાના છીએ chatgpt વિશે. તો સૌથી પહેલાં આપણે chatgpt વિશે માહિતી મેળવી. તો chatgpt શું છે? તો chatgpt છે એ ઓપન એઆઈ દ્વારા વિકસાવવામાં આવેલું એક ચેટબોટ છે કે જેના થકી તમે એને પ્રશ્નો પૂછી શકો છો, કોઈક વિષય વિશે ઇન્ફોર્મેશન મેળવી શકો છો, કોઈક સ્થળ વિશે, કોઈક દેશ વિશે ઇન્ફોર્મેશન મેળવી શકો છો. આ એમ કહી શકાય કે તમે છે સમગ્ર વિશ્વની વિશે ઇન્ફોર્મેશન તમારે જોતી હોય તો એ જ આ chatgpt વડે તમે મેળવી શકો છો. ખાસ કરીને વિદ્યાર્થી જીવનમાં છે તેઓ ભણતા હોય છે એ વખતે તમને ઈમેલ છે, રિપોર્ટ છે એ ઇંગ્લિશમાં લખવાના આવતા હોય છે. આ ઉપરાંત ગણિતના જે એવા દાખલા હોય છે જે ડિફિકલ્ટી એમને લાગતી હોય છે, એવા પ્રશ્નો પણ ચેટ જીપીટીમાં પૂછીને તેના સરળતાથી આપણે જવાબ મેળવી શકાય છે. આપણે આગળ હું તમને મારી લેપટોપની સ્ક્રીન ઉપર લઈ જઈશ ને તમને સમજાવીશ કે કઈ રીતે chatgpt દ્વારા તમે છે આ બધા પ્રશ્નો પૂછી શકો છો. તો આ ઉપરાંત તમારે કોઈ સ્થળ વિશે માહિતી મેળવી છે, દાખલા તરીકે ગુજરાતમાં સ્થિત સ્ટેચ્યુ ઓફ યુનિટી આવેલું છે ગુજરાતમાં. દાખલા તરીકે સ્ટેચ્યુ ઓફ યુનિટી છે ગુજરાતમાં આવેલું છે. આ સ્ટેચ્યુ ઓફ યુનિટી વિશે તમારે માહિતી મેળવી હોય તો સિમ્પલી તમારે ચેટ જીપીટીની જે વેબસાઇટ છે તેના પર જવાનું છે અને લખવાનું છે કે "about Statue of Unity located in Gujarat". આટલું સર્ચ કરશો એટલે તમને જે સ્ટેચ્યુ ઓફ યુનિટી છે એની વિશે આખી તમને માહિતી મળી જશે કે એ ક્યારથી બન્યું છે, કોના દ્વારા બનાવવામાં આવ્યું છે, કઈ નદીના કિનારે સ્થિત છે, ત્યાં તમે કઈ રીતે પહોંચી શકો છો, ત્યાં રહેવાની સુવિધા છે કે નહીં, ત્યાંની ફીસ કેટલી છે. આ ઉપરાંત તેની આસપાસના સ્થળ વિશે પણ તમને થોડીક એવી માહિતી આપશે. આ ઉપરાંત આપણે કહી શકાય કે કોઈ સ્થળ વિશે આપણે નોર્મલી ગૂગલમાં કે યુટ્યુબમાં જઈએ તો આપણને ઘણા એવા વિડીયોઝ છે એ હોય છે, પણ એ આપણને કન્ફ્યુઝ કરી દેતા હોય છે. પરંતુ આ chatgpt વડે છે એ તમે સરળતાથી એક જ જે કહેવાય ને કે એક જ પેજ ઉપર, એક જ સ્ક્રીન ઉપર તમે આ બધી માહિતી છે એકઠી કરી શકો છો. ખાસ કરીને આજના યુગમાં અત્યારે સ્પર્ધાત્મક એક્ઝામ્સની તૈયારી છે એ વિદ્યાર્થીઓ કરતા હોય છે, એમને ડિફિકલ્ટી ઘણી બધી આવતી હોય છે કે માહિતીનો અભાવ હોય છે કે માહિતી ક્યાંથી મેળવવી. અડધા ગૂગલમાંથી જાય, યુટ્યુબમાંથી જાય તો ત્યાં એમને પૂરતી એવી માહિતી મળતી નથી. દાખલા તરીકે બેન્કિંગની એક્ઝામ્સ આવતી હોય છે અને એની તૈયારી કરતા વિદ્યાર્થીઓ, દાખલા તરીકે ગણિતનો એક વિષય છે પ્રોફિટ એન્ડ લોસ, નફો ખોટ, આ આખો વિષય એમને સમજતા યુટ્યુબમાં વીડિયો જોશે ને તો એમને કેટલા 5થી 6 દિવસનો સમય છે વયો જશે. પરંતુ આ જ વિષય જો તમે ચેટ જીપીટીને પૂછશો કે Explain the profit loss. ઠીક છે, એટલું તમે લખશો. અને આ ઉપરાંત તમને એક નોલેજ કહું કે આ ગુજરાતી chatgpT વડે તમે છે ગુજરાતી લેંગ્વેજમાં પણ જવાબ છે એ મેળવી શકો છો. સિમ્પલી તમારે લખવાનું હોય કે આન્સર ઇન ગુજરાતી લેંગ્વેજ, તો આ પ્રોફિટ લોસનો આખો જે કોન્સેપ્ટ છે એ ગુજરાતી ભાષામાં તમને છે chatgpT આખું સમજાવી દેશે. એ તમે તમારી નોટબુકમાં લખી શકો છો. જે કેટલા 5-6 દિવસની મહેનત માત્ર ને માત્ર 2-3 કલાકમાં છે તમે chatgpT દ્વારા છે એ મેળવી શકો છો. તો અત્યારે આપણે લેપટોપ સ્ક્રીન પર આવી ગયા છીએ. લેપટોપ તમારી પાસે ન હોય તો તમે મોબાઈલ થ્રુ પણ chatgpTનો ઉપયોગ કરી શકો છો.
અત્યારે આપણે લેપટોપ સ્ક્રીન પર આવી ગયા છીએ.
સૌથી પહેલાં તમારે ગૂગલ છે એ ઓપન કરવાનું છે.
ગૂગલ ઓપન કર્યા બાદ તમારે અહીંયા chatgpT search કરવાનું છે.
ગૂગલ ઓપન કર્યા બાદ તમારે અહીંયા chatgpT search કરવાનું છે. chatgpT search કરશો એટલે તમારી સામે આ પ્રકારનો ઇન્ટરફેસ આવશે. સૌથી ઉપલી વેબસાઇટ છે ઇન્ટ્રોડ્યુસિંગ chatgpt, તેના પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ ટ્રાય chatgpt પર ક્લિક કરશો એટલે તમારી સામે છે એ ચેટ જીપીટીની ઓફિશિયલ વેબસાઇટ આવી જશે. અહીંયા તમે પોતાના પ્રશ્નો છે એ પૂછી શકો છો. દાખલા તરીકે આપણે તાજમહેલ વિશે માહિતી મેળવવી તો સિમ્પલી તમારે અહીંયા લખી નાખવાનું છે કે અબાઉટ તાજમહેલ. તો અહીંયા તમારી સામે છે એ જવાબ છે એ મળી ગયો છે. તમે નીચે કરશો એટલે કે તાજમહેલ કોણે બંધાવ્યો છે, ક્યારે બંધાવ્યો છે, ક્યાં આવ્યો છે, યુનેસ્કો દ્વારા એને વર્લ્ડ હેરિટેજ તરીકે ક્યારે એને જે બિરુદ છે એ મળ્યું છે, બધું જ છે તમને તાજમહેલ વિશે અહીંયા તમે જાણવા મળશે. ત્યારબાદ આપણે ગણિતનો વિષય છે પ્રોફિટ લોસ. બેન્કિંગની તૈયારી કરતા જે યુવાનો છે એના માટે પ્રોફિટ લોસને સમજવું અઘરું બની જતું હોય છે, પરંતુ chatgpT વડે તમે સરળતાથી એ વિષય સમજી શકો છો. સિમ્પલી તમારે પ્રોફિટ લોસ વિશે જાણવું હોય તો તમારે અહીંયા લખી નાખવાનું છે કે about profit and loss. Simply click કરશો એટલે તમારી સામે અહીંયા છે આ જવાબ તમારો આવી જશે કે પ્રોફિટ કોને કહેવાય, લોસ કોને કહેવાય અને ઇમ્પોર્ટન્ટ જે સૂત્ર છે એ પણ તમને અહીંયા જોવા મળશે. ઉદાહરણ પણ નીચે આપેલા હશે. હાલાકી આ ઇંગ્લિશમાં છે, તમારે ગુજરાતીમાં પણ આન્સર તમે મેળવી શકો છો.